નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાની જનસેવા ઇંગ્લીશ મીડીયમ અને ગુજરાતી મીડીયમ સ્કૂલના બાળકો દ્વારા રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ સરપંચ મનોજભાઈ પટેલ તથા સાધ્વીજી પૂર્વાબાઈજી દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરાયા હતા. મુખ્ય મહેમાન સાધ્વીજી પૂર્વાબાઈએ બાળકને રક્ષાબંધનનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં જનસેવા સંઘના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાય, ભૂપેન્દ્રભાઈ પંડ્યા, રોહિતભાઈ ત્રિવેદી, નીતિનભાઈ જોશી, શાળાના આચાર્ય દિનેશભાઈ ડાભી, સુમિત્રાબેન બીએસ ઝાલા સહિત મંડળના ટ્રસ્ટીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Bharat માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ઉપસ્થિત અહીંયા સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ શ્રી તેમજ ટીચરો, શિક્ષકો, બધાને રક્ષાબંધનની મારી હાર્દિક શુભકામના છે. અને રક્ષાબંધન એક એવો પવિત્ર તહેવાર છે ભાઈ બહેનનો, અને એ પ્રેમનો પવિત્ર તહેવાર છે. બેન ભાઈને રાખડી બાંધી અને એની શુભકામના કે ભાઈ દીર્ઘાયુ રહે, નિરોગી રહે અને હંમેશાને માટે દેશની સેવા કરે. આ એક આપણો હિન્દુનો ભારતીય તહેવાર છે જે પ્રેમનું પ્રતીક છે. એક બેન ભાઈને રાખડી બાંધે છે, એક ગુરુ શિષ્યને રાખડી બાંધે છે, એક ભક્ત ભગવાનને રાખડી બાંધે છે. આજ મને ઘણી ખુશી થઈ કે નાના નાના બાળકોએ અમને રાખડી બાંધી, કેમ કે ભાઈ બહેનનો નાતો હોય છે એમાં હજી ક્યાંય ને ક્યાંય સ્વાર્થ છુપાયેલો હોય છે, પણ જે ભક્ત ભગવાનનો, ગુરુ શિષ્યનો જે નાતો છે એ નિષ્કામ છે અને એ પ્રેમનો નાતો છે. અને જે આ રાખડી બાંધીએ છીએ એ કોઈ સામાન્ય શક્તિ નથી, એમાં શુભ કામના હોય છે કે જ્યારે જ્યારે બેનને, ભાઈને અથવા ભક્ત ભગવાનને અને દેશને જ્યારે જ્યારે તકલીફ પડી ત્યારે રક્ષા કરવા માટે પુકાર કર્યો છે, તો એ પ્રેમના ધાગો જે બાંધ્યો છે એ પ્રેમનું પ્રતીક છે, એ આવીને રક્ષા કરે છે.
તમે જુઓ, બલિ રાજા ભગવાન સ્વયં ત્યાં બંધાઈ ગયા હતા રાખડીની અંદર. હુમાયુએ રાખડી બાંધી હતી. એમ એક ભક્ત પણ ભગવાનને રાખડી બાંધી અને પ્રેમથી બાંધે છે. ગોપીઓએ ભગવાનને પ્રેમથી બાંધ્યા હતા. એમ આપણે આ પ્રેમના તારથી, આ રાખડીથી ભગવાનને બાંધવાના છે અને કહેવાનું છે કે હે પ્રભુ, અમે તો પામર જીવ છીએ, તમને છોડી દે પણ તમે અમને છોડતા નહીં. કેમ કે આપણો હાથ છૂટી જાય પણ ભગવાનનો હાથ ક્યારેય છૂટતો નથી. તો મારે તમારે બધાને એ જ કેવું છે કે ઘરે તમારા વડીલ હોય, ઈષ્ટદેવ હોય, એને પણ તમે રાખડી બાંધજો. એક પ્રેમનું પ્રતીક છે. પ્રેમ જગત મેં સાર, બીજું કોઈ સાર નથી. અને એ જ શુભકામના કરવાની કે હંમેશાને માટે તમે અમને પકડીને રાખજો. શું આપણે નાના છીએ, આપણે એને પકડશું તો આપણાથી હાથ છૂટી જશે, પણ આપણે વડીલ વડીલ આપણને પકડશે તો એ હાથ ક્યારેય છૂટતો નથી. તો આવો સરસ આ દેશનો પવિત્ર પ્રેમનો નાતો છે. તો એ પ્રેમનું બંધન આપણે બધાએ હરખ ઉલ્લાસથી મનાવ્યું, એ આપ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હંમેશાને માટે આવો પ્રેમ ભાઈ બહેનનો, ગુરુ શિષ્યનો, ભક્ત ભગવાનનો અનન્ય વધતો રહીએ અને પ્રેમથી જ આ જીવન જીવનને આપણે સજાવીએ, એ જ મારી શુભકામના. ભારત માતા કી, ભારત માતા કી.